ગુડ મોર્નિંગ, ઓટોવિયામાં ફરીથી તમારું સ્વાગત છે. એકત્રીસ તારીખ, આ મહિનાનો છેલ્લો દિવસ, જુલાઈ મહિનાનો, અને ટાઈમ થયો છે પોણા દસ ને પાંચ. તો આજે અમારી પાસે જે ગાડી અને જે કામ છે એ બતાવીશ. એના પહેલાં તો વાત કરીશ, રોડ ઉપરથી પાણી બધા ઉતરી ગયા છે અને પાણી ઉતર્યા પણ ટ્રાફિક તો એમને એમ જ છે. હવે આ ટ્રાફિક તો રહેશે એમનેમ અત્યારે. તો હવે આજે જે અમારી પાસે ગાડી આવેલી છે Audi Q three, જેની અંદર અમે લોકો કરવા જઈ રહ્યા છીએ નાઇન એચ સિરામિક કોટ, જેની લાઈફ ત્રણ વર્ષની છે. તો આની ઉપર કરીશું અમે પેન્ટ પ્રોટેક્શન કોટિંગ. તો એના પછી જે કામ છે અમારી પાસે, ફાઇનલી સેલ્ટોસ સેલ્ટોસનું કામ ફાઇનલી પૂરું થઈ ગયું છે. તો આ ગાડી અત્યારે જ ક્લાયન્ટ આવે છે તો ડિલિવર કરીશું આ ગાડીને. એના પછીની વાત કરીએ તો ગઈકાલે પણ મેં તમને કીધેલું હતું કે ક્રેટા અમારી પાસે આવેલી છે પેન્ટ પ્રોટેક્શન ફિલ્મ માટે. તો હવે અત્યારે આવો શું કામ ચાલી રહ્યું છે એમાં એ તમને બતાવીશ. હવે આ ગાડીમાં વોશિંગ થઈ ગયા બાદ જેટલા બી માઇનોર સ્ક્રેચીસ આવેલા હોય બોનેટ ઉપર કે આખી ગાડીમાં, એ બધા માટે અમે કમ્પાઉન્ડિંગ અને પોલિશિંગ આ ગાડીમાં કરી રહ્યા છીએ. એના પછી અમે લોકો આને કરીશું પીપીએફ. બીજી એક અમારી પાસે બલેનો કાર આવેલી છે. તો આ કારની અંદર નીચે વરસાદી સિઝન ચાલુ છે, તો નીચે ગાડીમાં પાણી આવી ગયેલું હતું. તો હવે તમે જોઈ શકો છો, એ ગાડીમાં અમે પાણી રિમૂવ કરીને અત્યારે ફરીથી અંદર અમે લોકો મેટિંગ ઇન્સ્ટોલ કરીને આ ગાડીને પ્રોપર વોશ કરીને, ઇન્ટરી ક્લિનિંગ કરીને ગાડી અમે કરશું ડિલિવર. હવે જે બીજા કામ અમારી પાસે આવે છે એ તમને હવે જણાવીએ. હવે જે ઓડી ક્યુ થ્રીમાં સિરામિકની પ્રોસેસ ચાલુ છે, પણ હવે તમને પહેલાં બતાવીશ બિફોર પાર્ટ. તમે જોઈ શકો છો સ્ક્રેચીસ ગાડીમાં કેટલા છે. આવી જ રીતે સેમ આખા બોનેટમાં સ્ક્રેચીસ હતા. અમે એમને આ બિફોર અને આ આફ્ટર, બિફોર કમ્પાઉન્ડિંગ છે, પેલું આફ્ટર કમ્પાઉન્ડિંગ છે. હવે તમે જોઈ શકો છો સ્ક્રેચ બિફોરના અને આફ્ટરના. આ પાર્ટ છે આફ્ટરનો. તો આને અમે કમ્પ્લીટ કમ્પાઉન્ડિંગ કર્યું છે, આને ઉપર બાકી છે કમ્પાઉન્ડિંગ. તો તમને ખ્યાલ આવશે કે સિરામિકમાં બેનિફિટ શું રહે છે. જેટલા બી સ્ક્રેચીસ ગાડી પર પડેલા છે એ સ્ક્રેચીસ બધા રિમૂવ કરીશું અને એને પછી અમે કરીશું સિરામિક કોટ. તો ગાડીની શાઇન તમારી ઓલમોસ્ટ વધી જશે અને પેન્ટને પણ પ્રોટેક્ટ થશે.